નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. મારી યુટ્યુબ ચેનલ હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો. મિત્રો, આજે ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં ઘણા દુઃખનું વાતાવરણ જોવા મળ્યું છે, કારણ કે આજે માયા સોયાનું દુઃખદ અવસાન થયું છે. માયા સોયા ડાન્સર છે અને ઘણા પ્રોગ્રામમાં તેમણે ડાન્સ સારો કર્યો છે અને jayesh sodha સાથે તેમણે ડાન્સ કર્યો છે. jayesh sodha ના પ્રોગ્રામમાં પણ માયા સોયા ડાન્સર તરીકે કામ કરતા હતા. ઘણા પ્રોગ્રામમાં તેમણે ડાન્સર તરીકે કામ કર્યું હતું અને ગુજરાતી આલ્બમમાં પણ jayesh sodha સાથે તેમણે ઘણું કામ કર્યું હતું અને નાની ઉંમરમાં પણ તેમણે મોટું નામ કર્યું હતું. પણ આજે મિત્રો, આપણી વચ્ચે રહ્યા નથી માયા સોયા ને તે દેવલોક પામ્યા છે. તો તેમને ભગવાનને પ્રાર્થના કરીએ કે તેમની આત્માને શાંતિ આપે. અને મિત્રો, હજુ સુધી તમે મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. કમેન્ટમાં માયા સોયા માટે ભગવાનને પ્રાર્થના કરો, ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં. જય જય. મિત્રો, માયા સોયાના અવસાનના સમાચાર સાંભળતા જ jayesh sodha પણ દુઃખની લાગણી અનુભવે છે. વિક્રમભાઈ ઠાકોર પણ દુઃખની લાગણી અનુભવે છે અને વિક્રમભાઈ ઠાકોરના પ્રોગ્રામમાં પણ તેમણે માયાબેન સોયાએ ડાન્સ કર્યો હતો અને તેમણે સારો ડાન્સ કર્યો હતો ને.